વિસનગર શહેરની મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી સીસી મહિલા arts and Sheth C N commerce college ખાતે 24મી નવેમ્બરને રવિવારના રોજ એનસીસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષે ભારત દેશમાં નવેમ્બર મહિનાના છેલ્લા રવિવારે એનસીસી દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત શહેરની સીએન કોમર્સ કોલેજ વિસનગર અને 7 ગુજરાત બટાલિયન એનસીસી મહેસાણાના સંયુક્ત ઉપક્રમે વિસનગર વોલેન્ટરી બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સીએન કોમર્સ કોલેજના principal Shri M F Patel, vice principal Shri જે જી મેતિયા, NSS programme officer doctor Dharmesh Rana, NCC officer lieutenant Shri Dinesh Chaudhary, 7 Gujarat NCC battalion મહેસાણાના સુબેદાર મેજર અશોક કુમાર, નાયબ સુબેદાર સુખચેનસિંહ સહિત તેમના પીઆઈ સ્ટાફ હાજર રહ્યો હતો. શહેરની સીએન કોમર્સ અને મહિલા આર્ટ્સ કોમર્સ સહિત એમએન કોલેજ વિસનગર અને વડનગર, ખેરાલુ, સતલાસણા કોલેજના કેડેટ્સો હાજર રહીને બ્લડ ડોનેશન કેમ્પમાં રક્તદાન કર્યું, જેમાં શહેરના ડોક્ટર શ્રી વિરેન્દ્રસિંહ રાજપૂત અને વોલેન્ટરી બ્લડ બેંકના કર્મચારી હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમની માહિતી સુબેદાર મેજર અશોક કુમારે આપી હતી. Reporter Prakash Soni, DT news live 24, Visnagar.
मैं सूबेदार मेजर अशोक कुमार, 7 गुजरात बटालियन एनसीसी मेहसाणा। आज हम एनसीसी डे सेलिब्रेशन मना रहे हैं। इसके उपलक्ष्य में हम ब्लड डोनेशन कैंप जो है वो कर रहे हैं। इसमें हमारे कैडेट बढ़ चढ़ करके हिस्सा ले रहे हैं, क्योंकि ये जो कैडेट हैं ये ही हमारे देश का भविष्य है। इनके अंदर देश की भावना जो है वो हम बताते हैं कि किस प्रकार से आपकी एक बोतल खून की जो है वो कितनी ज़िंदगियां बचा सकती है। तो इसी के उपलक्ष्य में हम आज एनसीसी डे सेलिब्रेशन पर ब्लड डोनेट कर रहे हैं। हम आज सीसी महिला आर्ट्स कॉलेज विसनगर में ये कैंप जो है चला रहे हैं।